હા, ભાવનગરમાં બે હજારના દાયકાની શરૂઆત સુધી પટારા બનાવવાનો સમૃદ્ધ ઉદ્યોગ હતો. ભાવનગરના વડગામા પરિવારના સભ્યો અજયભાઈ, વિનોદભાઈ અને હસમુખભાઈ વડગામા એ હસ્તકલા અને તેમના કુટુંબના ઇતિહાસ વિશે ઘણી વાતો કહી હતી. વડગામા પરિવારનો ઇતિહાસ. વડગામા પરિવાર ભાવનગરમાં વર્ષોથી પટારા બનાવવાનું કામ કરે છે. તેમની પેઢીઓથી ચાલતી આ હસ્તકલામાં તેઓ નિષ્ણાત છે. તેઓએ જણાવ્યું હતું કે ભાવનગરના રાજાશાહી સમયમાં પટારાનું ખૂબ જ મહત્વ હતું. રાજાઓ અને શ્રીમંત પરિવારો તેમના કિંમતી સામાનને સાચવવા માટે ખાસ પ્રકારના પટારા બનાવડાવતા હતા. તે સમયમાં પટારા ફક્ત સામાન રાખવા માટે જ નહીં, પરંતુ સામાજિક દરજ્જાનું પ્રતીક પણ હતા. પટારા બનાવવાની કળા. વડગામા પરિવારે પટારા બનાવવાની જટિલ પ્રક્રિયા વિશે વાત કરી હતી, જેમાં લાકડાની પસંદગીથી લઈને કોતરણી અને અંતિમ પોલિશિંગ સુધીની ઘણી બાબતો સામેલ છે. તેઓએ જણાવ્યું હતું કે દરેક પટારાને હાથથી બનાવવામાં આવે છે અને દરેક પટારાની ડિઝાઇન અને કોતરણી અલગ હોય છે. તેઓએ જણાવ્યું કે અત્યારે આ ઉદ્યોગમાં મંદી આવી છે. પટારાનું મહત્વ. પટારા માત્ર એક વસ્તુ સંગ્રહિત કરવાનું સાધન નથી, પરંતુ તે સાંસ્કૃતિક વારસો પણ છે. તેઓ ભાવનગરની સમૃદ્ધ કળા અને હસ્તકલાના ઇતિહાસને પ્રતિબિંબિત કરે છે. પટારા ભાવનગર અને સૌરાષ્ટ્રની સંસ્કૃતિનો એક અભિન્ન ભાગ છે. વડગામા પરિવારે આપેલા આ માહિતીથી ભાવનગરના પટારા ઉદ્યોગના ઇતિહાસ અને મહત્વ વિશે જાણવા મળે છે.